ડિંડોલીમાં પતિ પત્ની પર બાંગ્લામાં હુમલો. ડ્રીમ વિલા બંગલો રાત્રે ચીસોથી ગુંજી ઉઠ્યો હતો. ડિંડોલી પોલીસ સ્ટેશનની બરાબર સામેનો બનાવ છે. મિલમાં ડાઇંગ માસ્ટરના બંગલામાં ઘૂસ્યો હતા એક આરોપી. મોદી નિવાસમાં લોહીના ખાબોચિયા જોવા મળ્યા. પત્નીને ગળા પર અને શરીર પર ચપ્પુના ઘા મારી પતિને પણ માથાના ભાગે, ચહેરા પર ગંભીર ઈજાઓ થઈ છે. ઘરમાં રહેલી બે બાળકી બચી ગઈ હતી.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રીમ વિલા કરીને એક સોસાયટી આવેલી છે. આ ડ્રીમ વિલા સોસાયટીમાં જે બાંધકામ કેટલાક મકાનોમાં થઈ રહેલ છે, એ બાંધકામ થઈ રહેલા મકાનોની સામે એક રહેવાસી મકાન છે. આ રહેવાસી મકાનમાં આજ સવારે 4:30થી 5:30ની આસપાસ કોઈ વ્યક્તિએ એન્ટ્રી કરી અને તીક્ષ્ણ હથિયાર વડે જે મકાનના માલિક છે એમને અને એમના પત્નીને તીક્ષ્ણ હથિયાર વડે એટેક કરી અને ઈજા પહોંચાડી છે. જે બાબતે પોલીસે તત્કાલ પહોંચી જઈ અને કાર્યવાહી શરૂ કરેલ છે. અત્યારે અમે જે ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ ઉપરાંત હ્યુમન રિસોર્સ અને અન્ય જે ઇન્ફોર્મેશન છે, જે આસપાસના વિટનેસ છે એના ઉપરથી માહિતી મેળવી રહ્યા છીએ અને એ માહિતી ઉપરથી જે આરોપી છે એના સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ. આરોપીમાં અત્યારે જે માહિતી છે એ મુજબ કોઈ એક વ્યક્તિએ એન્ટ્રી કરી અને આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો છે. તે છતાં આમાં એક વ્યક્તિ છે કે અન્ય કોઈ વ્યક્તિઓ છે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ વ્યક્તિ કઈ રીતના એન્ટર થયો એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને જે પણ અમને માહિતી મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું.